સમાચાર વડોદરાથી. વડોદરાના ડભોઇમાં નીચાણવાળા ગામોમાં વરસાદી પાણી ભરાયા. ઢાઢર નદીના પાણી ગામમાં ફરી વળ્યા. ડભોઈ તાલુકાના 5 ગામો સંપર્ક વિહોણા થયા. ગત વર્ષે જબનેલા મોટા નાળા પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. બનૈયા, અંબાવ, રાજલી અને અંગુઠણ અને નારિયાનો સંપર્ક તૂટ્યો છે. ત્યારે ભારે વરસાદને લઈને વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વડોદરાના ડભોઇમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ઢાઢર નદીના પાણી ગામમાં ફરી વળ્યા. ડભોઈ તાલુકાના 5 ગામો સંપર્ક વિહોણા થયા છે. ગત વર્ષે પણ જબનેવા મોટા નાળા પર પાણી ફરી વળ્યા હતા, જેને કારણે બનૈયા, અંબાવ, રાજલી, અંગુઠણ અને નારિયાની સંપર્ક તૂટ્યો છે. વરસાદી પાણી ભરાતા 5 ગામો સંપર્ક વિહોણા થયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને અને વાહન ચાલકોને પણ અવરજવરમાં હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઢાઢર નદીના પાણી ગામમાં ફરી વળતા 5 ગામો સંપર્ક વિહોણા થયા છે. 5 ગામોનો સંપર્ક તૂટ્યા છે.
તાલુકાના હાલ ઢાઢર નદી કિનારે આવેલા ચાર ગામ સંપર્ક વિનાના થઈ ગયા છે. જેમ કે રાદલી, તમે જોઈ રહ્યા છો પાછળ, અને રાદલી, બનૈયા, અંબાવ, થુવાવી અને અંગુઠન. આ ભારે નદીનું પૂર વહી રહ્યું છે અને અવર જવર કરવા માટે છોકરાઓને સતત તકલીફ પડી રહી છે અને સંપર્ક બિલકુલ તૂટી ગયો છે. હવે ત્યાં પૂરની પરિસ્થિતિ કેવી છે એ કોઈને ખબર નથી. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે આનો ઉકેલ લાવવો જોઈએ, જેથી આનું એક નિરાકરણ આપણે લાય.
ઢાઢર નદીનું પાણી આવવાથી 5 ગામો સંપર્ક વિહોણા થયા છે, જેમાં બનૈયા, રાડલી, અંગુઠન, નારિયા, અંબાવ, અંબાવ વસાહત. હવે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પબ્લિક સ્થાયી નથી, બરાબર. અને આજે કોઈ બીમાર હોય તો 106 બોલાવવી કેવી રીતે, 108 બોલાવવી કેવી રીતે, એ પ્રશ્ન છે. માણસને બીમાર હોય તો લઈ જવો કેવી રીતે, એ અઘરું છે. એટલે જલ્દી તકે વિનંતી ઉપરના અધિકારીઓને કે એના માટે કંઈક પગલું લે. નવું નારું બનાવવા છતાંય પરિસ્થિતિ આની આ જ છે.
તાલુકામાંથી પસાર થતી જે ઢાઢર નદી છે, એ ઢાઢર નદી ગાંડી તૂર થઈ છે. એમાં જે 5 ગામો સંપર્ક વિહોણ થયા છે, બનૈયા, રાડલી, અંબાવ, અંબાવ વસાહત અને નારિયા. એમાં આપણે દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે રોડ પર પાણી આવી ગયા છે કે ગામજનોને રોજિંદા જીવન જે જીવવાનું હોય છે એ મળી શકતું નથી. સ્કૂલ જવું હોય છોકરાને એ નહીં જઈ શકતા, કોઈ બીમાર હોય કે 108 બી આવી નહીં શકતી ગામમાં, એટલું રોડ પર પાણી થઈ ગયું છે. જે નવું નાડું બનવા છતાં બી આવું પાણી રોડ પર આવી ગયું છે.
જે પાણી સંપર્ક એકદમ વિહોણ થઈ ગયા છે. જે ગામમાં કોઈ જાતનું હવે થતું નથી. જે છોકરાઓ સ્કૂલ બી કેવી રીતે જાય કે કોઈ બીમાર હોય 108 કેવી રીતે જાય? રોડ પર ગૂંઠણો ગૂંઠણો પાણી આવી ગયા છે. Patnagar news, વિકાસ ચતુર્વેદી, ડભોઈ.